અરબી સમુદ્રના દરિયામાં સક્રિય બનેલી સિસ્ટમે હવે ફરી એકવાર યુટર્ન મારેલો જોવા મળી રહ્યો છે. સિસ્ટમ યુટર્ન મારવાની સાથે ગુજરાતના હવામાનની અંદર મોટા બદલાવો આવી રહ્યા છે. ખાસ જાણી લેજો, ગુજરાત રાજ્યની અંદર આવનારી 3 કલાકથી લઈને હવે પછીની 24 કલાક અતિ ભયંકર સાબિત થતી જોવા મળવાની છે. દરિયાની અંદર આગળ વધી રહેલું શક્તિ નામનું વાવાઝોડું ધીમે ધીમે નબળું પડીને ડિપ્રેશનના એરિયાની અંદર પરિવર્તિત થવાની સાથે યુટર્ન લઈને ગુજરાતના વિસ્તારો તરફ ગતિઓ કરતું જોવા મળી રહ્યું છે. જોકે ગુજરાત રાજ્યની અંદર હાલ અત્યારે ડબલ ઋતુનો અહેસાસ જોવા મળી રહ્યો છે. વહેલી સવાર અને મોડી રાત્રિ દરમિયાન ગુજરાતમાં હળવો વરસાદ અને હળવી ઠંડીની શરૂઆત જોવા મળી રહી છે, પરંતુ ગુજરાતની અંદર બપોર દરમિયાન ભયંકર ગરમીની સાથે બફારાનું પ્રમાણ અત્યારે ગુજરાત રાજ્ય ઉપર વધી રહેલું જોવા મળી રહ્યું છે. તે સાથે સાથે અરબી સમુદ્રના દરિયામાં નવી સિસ્ટમનું પરિભ્રમણ અને બંગાળની ખાડીના દરિયાની અંદર સક્રિય બનતી નવી નવી લો પ્રેશર સિસ્ટમની અસરોને લઈને ગુજરાતમાં આજથી લઈને હજી પણ આગામી 5 દિવસ સુધી વાતાવરણની અંદર કેવા બદલાવ આવશે, કયા વિસ્તારો ઉપર હવે પછીની કલાકોમાં વરસાદનો કેવો ખતરો ટોળાઈ રહ્યો છે અને ભારતીય હવામાન વિભાગની સાથે આગાહીકાર આંબાલાલ પટેલ દ્વારા ગુજરાત રાજ્યની અંદર ચોમાસાની વિદાયની સાથે સાથે હવે પછી દિવાળીના તહેવારો દરમિયાન રાજ્યમાં વરસાદને લઈને શું આગાહી કરવામાં આવી છે જેની આપણે સંપૂર્ણ વિગતો મેળવવાના છીએ. ખાસ જાણી લેજો, અરબી સમુદ્રનું વાવાઝોડું નબળું પડીને પોતાની દિશાઓ બદલીને ગુજરાતના વિસ્તારો તરફ હવેથી ગતિઓ કરતું જોવા મળી રહ્યું છે. અત્યારે વાવાઝોડું ગુજરાતથી કેટલું દૂર છે તેની માહિતી મેળવીએ તો ગુજરાતની અંદર દરિયાઈ કાંઠાના ક્ષેત્રથી અત્યારે અરબી સમુદ્રની અંદર સક્રિય બનેલું શક્તિ નામનું વાવાઝોડું નબળી પડીને ડીપ ડિપ્રેશનના વિસ્તારની અંદર આગળ વધીને ગુજરાતના વિસ્તારથી અત્યારે આ વાવાઝોડું 900 કિલોમીટર દૂર અરબી સમુદ્રના દરિયાની અંદર સ્થિત બનીને પોતાની સાયક્લોનિક સિસ્ટમનો ઘેરાવો ગુજરાતના વિસ્તાર સુધી ઘેરાવી રહેલો જોવા મળી રહ્યો છે, જેના કારણે સિસ્ટમની ઘાતની અવર જવર અસર ગુજરાત ઉપર અત્યારે વધતી જોવા મળી રહી છે. ગુજરાત રાજ્યની અંદર હવે છેલ્લે છેલ્લે વરસાદનો છેલ્લો રાઉન્ડ શરૂ થતો જોવા મળવાનો છે અને આ છેલ્લો રાઉન્ડ ગુજરાતમાં આવનાર 20 દિવસ એટલે કે હજી પણ દિવાળીના તહેવાર દરમિયાન રાજ્યમાં આ છેલ્લો રાઉન્ડ શરૂ થઈ રહેતો જોવા મળવાનો છે, જેની અસરને લઈને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારથી દક્ષિણ ગુજરાત, કચ્છના અનેક જિલ્લાઓની અંદર સતત મોટા પલટાવ અત્યારે ગુજરાત રાજ્ય ઉપર આવી રહેલા જોવા મળી રહ્યા છે. તેની સાથે સાથે હવે પછી રાજ્યની અંદર અનેક વિસ્તારની અંદર તોફાની પવનોની અવર જવરને લઈને પણ મોટી આગાહી કરવામાં આવી રહી છે. અરબી સમુદ્રના દરિયામાંથી વાવાઝોડાવાળી સિસ્ટમ નબળી પડીને ગુજરાતના વિસ્તારો તરફ આગળ વધતી હોવાના કારણે અત્યારે પવનની ઝડપની અંદર બદલાવ જોવા મળી રહ્યો છે.
30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતના અનેક દરિયાઈ કાંઠાના ક્ષેત્ર, જેમાં કચ્છની અંદર માંડવી ગાંધીધામના વિસ્તારથી દેવભૂમિ દ્વારકા, પોરબંદર, ગીર સોમનાથના વિસ્તારથી ભાવનગર, ભરૂચના વિસ્તારથી નવસારી, ડાંગ અને સુરતના વિસ્તારની સાથે વલસાડના દરિયાઈ કાંઠાના સંપૂર્ણ વિસ્તાર ઉપર પણ અત્યારે તોફાની પવનોની અવર જવર વધતી હોય તેવા દ્રશ્ય જોવા મળી રહ્યા છે. જી હા દર્શક મિત્રો, ખાસ જાણી લેજો, ગુજરાતના અનેક વિસ્તારની અંદર આવનારી 3 કલાકની અંદર નવા જૂની થવાને લઈને મોટી મોટી શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો, અરબી સમુદ્રના દરિયામાંથી આગળ વધી રહેલું શક્તિ નામનું વાવાઝોડું હવે પછી સીધું જ ગુજરાતના વિસ્તારો તરફ ગતિઓ કરતું જોવા મળવાનું છે, જેના કારણે ભારતીય હવામાન વિભાગ અને તંત્ર એલર્ટ મોડની અંદર આવી ગયું છે. તંત્ર દ્વારા દરિયાઈ કાંઠાના બંદરોની અંદર અત્યારે ભયજનકની અંદર 1 નંબરનું સિગ્નલ દરિયાઈ કાંઠાના વિસ્તાર માટે લગાવવામાં આવી રહ્યું છે. ગુજરાત રાજ્યની અંદર આગામી 3 દિવસની અંદર વિધિવત રીતે ચોમાસાની વિદાયના અત્યારે સંકેતો દર્શાવવામાં આવી રહ્યા છે. જો કે ઉત્તરીય ભારતના વિસ્તાર નવી દિલ્હી, ભોપાલના વિસ્તારથી લઈને અત્યારે રાજસ્થાનના વિસ્તારમાંથી ચોમાસાની વિદાય થઈ ચૂકી છે. ગુજરાત રાજ્યની અંદર પણ અત્યારે જે વરસાદ વરસી રહ્યો છે, જે બંગાળની ખાડીના દરિયામાંથી આવેલી સિસ્ટમ ગુજરાતના વિસ્તારોની અંદર ટકરાયા બાદ આગળ વધીને શક્તિ નામના વાવાઝોડાની અંદર પરિવર્તિત થતું હોવાને લઈને ગુજરાતની અંદર પાછલા 10 દિવસથી સતત વરસાદ વરસી રહેલો જોવા મળી રહ્યો છે. પરંતુ હવેથી ફરી એકવાર મેઘરાજા ગુજરાતમાં વિરામ લેતા હોય તેમ ગુજરાતમાં આવનાર 3 દિવસની અંદર હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. જે બાદ ધીમે ધીમે વરસાદનું જોર ગુજરાત રાજ્ય ઉપરથી ઘટતું હોય તેવા દ્રશ્ય જોવા મળવાના છે. પરંતુ આગામી 3 દિવસ સુધી હજી પણ અનેક વિસ્તારોમાં કડાકા ભડાકા અને વીજળીના ચમકારા થતા હોય તેવા દ્રશ્ય ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તાર ઉપર જોવા મળવાના છે. જો આપણે ગુજરાતમાં સરેરાશ વરસાદની માહિતી મેળવીએ તો આ સિઝન દરમિયાન ગુજરાત રાજ્યની અંદર 118% સુધીનો સરેરાશ વરસાદ ગુજરાત રાજ્ય ઉપર વરસી ચૂકેલો જોવા મળી રહ્યો છે. જેમ જેમ અત્યારે અરબી સમુદ્રની સિસ્ટમ ગુજરાતના વિસ્તારો તરફ ગતિ કરી રહી છે, તેમ તેમ વાતાવરણની અંદર પલટાવ આવવાની સાથે ગુજરાતના હવામાનની અંદર સતત ડબલ ઋતુનો અહેસાસ જોવા મળી રહ્યો છે. આ બધાને ધ્યાનમાં રાખતા હવે આગાહીકાર આંબાલાલ પટેલ દ્વારા પણ ગુજરાત રાજ્ય માટે મોટા સંકેતો જાહેર કરવામાં આવી રહ્યા છે, જેમાં ગુજરાત રાજ્યની અંદર હજી પણ આવનાર દિવાળીના તહેવાર દરમિયાન વાતાવરણની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ તોફાની પવનોની તીવ્રતા સાથે ગુજરાતમાં માવઠું વરસવાને લઈને દિવાળીના તહેવારો માટે પણ મોટી આગાહીઓ કરવામાં આવી રહી છે. ખાસ અત્યારે ભારતીય હવામાન વિભાગ દ્વારા અને આઈએમડીના વિભાગ દ્વારા ગુજરાતમાં વરસાદને લઈને શું આગાહી કરવામાં આવી છે તે તરફ નજર કરીએ તો આઈએમડીનું કહેવું છે કે અત્યારે શક્તિ નામનું વાવાઝોડું નબળું પડી ગયું છે અને ગુજરાત ઉપરથી આ વાવાઝોડાનો ખતરો હવે ટળી ચૂકેલો જોવા મળી રહ્યો છે. જો કે આ વાવાઝોડું અત્યારે ગુજરાતથી 900 કિલોમીટર દૂર અરબી સમુદ્રના દરિયામાં સ્થિત બનીને પોતાનું કેન્દ્ર બિંદુ ત્યાંથી લંબાવી રહ્યું હોય તેમ ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર ધીમી અસર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે.
સિસ્ટમની અસરને લઈને દક્ષિણીય ગુજરાતના વિસ્તાર, સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર સતત હવામાનની અંદર પલટાવો જોવા મળવાના છે. તેની સાથે સાથે બંગાળની ખાડીના દરિયાની અંદર પણ અત્યારે તોફાની સિસ્ટમ વાળી નવી નવી લો પ્રેશર બનતી જોવા મળી રહી છે. ઉત્તરીય ભારતના વિસ્તારથી અત્યારે હિમાલયના વિસ્તાર, ચીનના ક્ષેત્રથી લઈને આ સંપૂર્ણ વિસ્તારોની અંદર નવા નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બની રહેલા જોવા મળી રહ્યા છે અને વાવાઝોડાની દિશા બદલાતી હોવાને લઈને સિસ્ટમ યુટર્ન લેતી હોવાના કારણે ગુજરાતની અંદર હજી પણ આગામી 3 દિવસ સુધી કયા કયા વિસ્તારોમાં કેવો વરસાદ જોવા મળશે જેની લાઈવ માહિતી મેળવીએ. દર્શક મિત્રો, ગુજરાતની અંદર વરસાદને લઈને ભારતીય હવામાન વિભાગની પણ નવી નકોર અને તાજી લેટેસ્ટ માહિતી સામે આવી રહી છે, જેમાં ગુજરાત રાજ્યની અંદર આવનાર 24 કલાકની અંદર કેવું હવામાન જોવા મળવાનું છે, કયા કયા વિસ્તારોની અંદર શક્તિ નામના વાવાઝોડાને લઈને શું નવી આગાહીઓ કરવામાં આવી રહી છે, તેની સાથે સાથે શક્તિ નામનું વાવાઝોડું ધીમે ધીમે નબળું પડવાની સાથે કયા વિસ્તારોની અંદર કેવું અસર દર્શાવશે અને ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર હવે પછી પલટાવની સાથે સાથે શું હલચલ જોવા મળશે જે અંગેની સંપૂર્ણ વિગતો દર્શાવવામાં આવી રહી છે. તમે લાઈવ પણ અત્યારે જોઈ શકો છો, ગુજરાતના છૂટાછવાયા વિસ્તારની અંદર હળવાથી મધ્યમ વરસાદની શરૂઆત થતી હોય તેમ ગુજરાતની અંદર દક્ષિણીય ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર હળવું વરસાદનું જોર ગુજરાત ઉપર હજી પણ વધતું હોય તેવા દ્રશ્ય જોવા મળી રહ્યા છે. ઓચિંતાના હવામાનની અંદર મોટા પલટાવ આવવાની સાથે ગુજરાતમાં ગીર સોમનાથના વિસ્તારથી જુનાગઢ, પોરબંદરના ક્ષેત્રથી દેવભૂમિ દ્વારકાના જિલ્લાની અંદર અને દક્ષિણીય ગુજરાતની અંદર તાપી, ડાંગ, નવસારી અને વલસાડના વિસ્તારમાં આવનારી કલાકોમાં હળવાથી ધીમા વરસાદ વરસવાને લઈને મોટી શક્યતા આજરોજ ગુજરાત માટે ભારતીય હવામાન વિભાગ દ્વારા દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, તમે અત્યારે લાઈવ સિસ્ટમનું પરિભ્રમણ પણ જોઈ શકો છો. અત્યારે વાવાઝોડું ઓમાનના દરિયાઈ કિનારાના વિસ્તારથી અરબી સમુદ્રની અંદર 250 કિલોમીટરથી લઈને 300 કિલોમીટર દૂર અત્યારે ઓમાનના વિસ્તારથી આ શક્તિ નામનું વાવાઝોડું જોવા મળી રહ્યું છે અને વાવાઝોડાની તીવ્રતાની અંદર હવેથી ઘટાડો થતો હોય તેમ વાવાઝોડું સાયક્લોનિક સિસ્ટમમાંથી ધીમે ધીમે ડિપ્રેશન અને ડિપ્રેશનના વિસ્તારમાંથી લો પ્રેશરના વિસ્તારોની અંદર પરિવર્તિત થતું જોવા મળી રહ્યું છે. આમ હવે પછી આ વાવાઝોડું સતત નબળું પડતું જોવા મળવાનું છે. તેમ છતાં પણ ચારે દિશાઓમાંથી ફૂંકાતા તોફાની પવનો અને સક્રિય બની રહેલી નવી નવી સિસ્ટમની અસરોને લઈને ગુજરાત રાજ્યની અંદર આગામી 3 દિવસ સુધી હજી પણ વરસાદીય માહોલ રહેવાને લઈને શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો અત્યારે ચોમાસું વિદાય લેવાની તૈયારી કરતું હોય તેમ દક્ષિણીય ભારતના તટીય વિસ્તાર એટલે કે મુંબઈ, હૈદરાબાદ, નાગપુર, ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમ, બેંગલુરુના તટીય વિસ્તારથી બેંગલુરુ અને મદુરાઈના વિસ્તારથી શ્રીલંકાના વિસ્તારની અંદર ચોમાસાની વિદાય પહેલા પણ અત્યારે જળબંબાકારથી લઈને અતિ ભયંકર વરસાદ આ સંપૂર્ણ વિસ્તારોની અંદર વરસી રહેલો જોવા મળ્યો છે.
ગુજરાત રાજ્યની અંદર આગામી 3 દિવસોમાં હળવાથી મધ્યમ અને ધીમા વરસાદની આગાહીઓ કરવામાં આવી રહી છે. તેની સાથે સાથે વરસાદીય સિસ્ટમની અત્યારે ઘેરાવો અને હાઈ પ્રેશર સિસ્ટમની સાથે ગુજરાતના વિસ્તારમાંથી બની રહેલા શિયર ઝોનના તીવ્ર સ્ટ્રફ લાઇનની અસરને લઈને આવનારી કલાકની અંદર ગુજરાતમાં તોફાની હલચલ સક્રિય બનતી હોય તેમ ગુજરાતના અનેક હવામાનની અંદર મોટા પલટાઓ જોવા મળવાના છે. જેમાં દેવભૂમિ દ્વારકાના ક્ષેત્રથી ભાટિયા, ખંભાળિયાના વિસ્તારથી ઓખા બંદરમાં, જામનગરના ક્ષેત્રથી લાલપુર, કાલાવડના વિસ્તારથી ધ્રોલ ક્ષેત્રની અંદર, તેવી જ રીતે ચીખલીના પંથકથી લઈને ભાણવડ, પોરબંદરના વિસ્તારથી કુતિયાણા, ઉપલેટા, જેતપુર, ગોંડલના ક્ષેત્રની અંદર, સાથે સાથે જૂનાગઢના વિસ્તારથી લઈને કેશોદ, કડાચના વિસ્તારથી માંગરોળ, વિસાવદર, બગસરા, ધારી, અમરેલીના ક્ષેત્રની અંદર પણ હવામાનની અંદર હળવા પલટાવની આગાહી કરવામાં આવી છે. માંગરોળના ક્ષેત્રથી વેરાવળ, ઉનાના વિસ્તારથી કોડીનાર, તુલસીશ્યામના ક્ષેત્રથી રાજુલા અને મહુવાના હવામાનની અંદર ઓચિંતાના પલટાવ આવવાની સાથે હવે પછીની કલાકોમાં વરસાદનું દબાણ વધતું હોય તેવા તોફાની પવનો ફૂંકાતા જોવા મળી શકે છે. ખડસલિયા, તળાજા, પાલીતાણા, બગસરાના વિસ્તારથી અમરેલીના તટીય ક્ષેત્રની અંદર, ભાવનગરના દરિયાઈ કાંઠાના વિસ્તારથી સોનગઢ, ગઢડાના વિસ્તારથી બાબરા, જસદણ, ગોંડલના વિસ્તારથી જેતપુરના હવામાનની અંદર ડબલ ઋતુનો અહેસાસ થતો હોય તેમ હળવી ગરમી અને ઠંડીનું પ્રમાણની સાથે સાથે વાદળછવાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. રાજકોટના ક્ષેત્રથી કાલાવડ, ચોટીલાના વિસ્તારથી રાણપુર, બોટાદ અને બરવાળાના વિસ્તારની અંદર પણ હવામાનની અંદર હળવા પલટાવો આવી રહ્યા છે. ધંધુકા, લીંબડી, સુરેન્દ્રનગરના વિસ્તારથી થાણ, વાંકાનેર, સાવડી, મોરબીના ક્ષેત્રમાં નળ સરોવરના વિસ્તાર ઉપર પણ અત્યારે ઘોર અંધારપટ રૂપે વાદળોના ઝુંડ મંડરાઈ રહ્યા છે. નવલખી, માવિયા, હાલવડ, ધાંગધ્રાના વિસ્તારની અંદર ઓચિંતાનો પલટાવ આવતો હોય તેમ સંપૂર્ણ સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર અરબી સમુદ્રના દરિયામાંથી આવી રહેલા હવે તોફાની અને ભેજયુક્ત પવનનું જોર ગુજરાત રાજ્ય ઉપર વધતું જોવા મળી રહ્યું છે. આમ ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં દિવસે ને દિવસે ભેજના પ્રમાણની અંદર વધારો થતો હોવાને લઈને હવે પછી હળવી ઠંડીની સાથે ગુજરાતમાં વરસાદ અને તેની સાથે સાથે અનેક વિસ્તારોની અંદર બપોર દરમિયાન ગુજરાતમાં ભયંકર ગરમીની સાથે બફારાનું પ્રમાણ થતું હોય તેમ ગુજરાતમાં ડબલ ઋતુના અહેસાસને લઈને મોટી ચેતવણીઓ દર્શાવવામાં આવી રહી છે. જોકે દક્ષિણીય ગુજરાતના અનેક વિસ્તારોની અંદર પણ હવામાન બદલાવાને લઈને મોટી આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. અત્યારે જેમ જેમ ગુજરાત ઉપરથી ચોમાસું વિદાયની વેળાએ આવીને પહોંચીને અટકેલું હોય તેમ હવે પછી વલસાડના ક્ષેત્રથી લઈને બીલીમોરા, સાથે સાથે રાજ્યની અંદર વલસાડના વિસ્તારની અંદર પણ મોટા પલટાવ આવવાને લઈને શક્યતાઓ દર્શાવવામાં આવી છે. જેમાં સાપુતારાના વિસ્તારથી આહવા, નવસારીના વિસ્તારથી બીલીમોરા અને વલસાડના જિલ્લાની અંદર હળવો પલટાવ આવી રહેલો જોવા મળી રહ્યો છે. સુરત, બારડોલી, વ્યારાના વિસ્તારોની અંદર ધીમી ધારે ઝાપટા સ્વરૂપીય વરસાદીય માહોલની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. કોસંબા, વાંકલ, ઉમરપાડા, ડેડિયાપાડાના ક્ષેત્રની અંદર પણ હવામાનની અંદર મોટા પલટાવને લઈને મોટી ચેતવણીઓ જાહેર કરવામાં આવી છે. સિનોર, કરજણ, જાંબુસર, દહેજ અને ભરૂચના વિસ્તારો માટે મોટું પૂર્વાનુમાન જાહેર કરવામાં આવ્યું છે. ડભોઈના વાતાવરણની અંદર પણ મોટી મોટી સિસ્ટમની અસરો અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારો પર ઘેરાયેલી સિસ્ટમની ઘાતની અસરને લઈને હવે 1 ઇંચથી લઈને 2 ઇંચ સુધીના હળવાથી મધ્યમ વરસાદ વરસવાની દક્ષિણીય ગુજરાતના વિસ્તારોને લઈને પણ મોટી ચેતવણીને મોટી આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાત રાજ્યની અંદર મહાનગરપાલિકા તરીકે અહેમદાબાદનો જિલ્લો અને વડોદરાના વિસ્તારની અંદર પણ હવે પછી તોફાની પવનોની અવરજવર વધતી હોય તેવા દ્રશ્ય અહેમદાબાદથી લઈને વડોદરાના વિસ્તાર ઉપર જોવા મળવાના છે. જી હા દર્શક મિત્રો, આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર નવી નવી સિસ્ટમનું જોર વધતું હોય તેમ અહેમદાબાદથી વડોદરાના વિસ્તારની અંદર પવનની તીવ્રતાની અંદર પણ મોટા ફેરબદલ જોવા મળી શકે છે. જેની સાથે સાથે દાહોદ, છોટાઉદેપુર, લુણાવાડાના વિસ્તારથી લઈને મહીસાગર, ગોધરાના વિસ્તારથી બોડેલી, વડોદરા, ખંભાત, નડિયાદ, ધોળકા અને અહેમદાબાદના વિસ્તારો ઉપર અત્યારે સાયક્લોનિક સિસ્ટમ અને સક્રિય બની રહેલી લો પ્રેશરની સાથે ડીપ ડિપ્રેશન વાળી સિસ્ટમની અસરને લઈને અત્યારે મધ્ય ગુજરાતના વિસ્તારો પર પણ પવનની સાથે હળવાથી મધ્યમ ઝાપટા સ્વરૂપે વરસાદીય માહોલ વરસવાને લઈને નવી આગાહીઓ કરવામાં આવી રહી છે. રાજસ્થાનના વિસ્તારથી ગ્વાલિયર, નવી દિલ્હી, જોધપુરના વિસ્તારથી અલાહાબાદના વિસ્તારમાંથી ઠંડા પવનો ધીમે ધીમે ઉત્તરીય ગુજરાતના વિસ્તારો તરફ આગળ ગતિઓ કરતા જોવા મળી રહ્યા છે. આમ ઉત્તરીય ભારતના વિસ્તારની અંદર મોટા પલટાવની સાથે ઉત્તર ગુજરાતના વિસ્તારની અંદર ચોમાસું વિદાયની તૈયારી કરતું હોય તેમ પાલનપુર, ખેડબ્રહ્મા, હિંમતનગર, મહેસાણા, રાધનપુર અને થરાદના વિસ્તારોની અંદર ચોમાસાની વિદાયની વેળાએ હવે છેલ્લો રાઉન્ડ પોતાની અસર દર્શાવતો હોય તેમ ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ હળવા વરસાદ વરસવાને લઈને મોટી મોટી આગાહી અત્યારે ઉત્તરીય ગુજરાતના વિસ્તારોને લઈને દર્શાવવામાં આવી રહી છે. કચ્છના સંપૂર્ણ વિસ્તારોની જો આપણે માહિતી મેળવીએ તો કચ્છની અંદર હળવું વાદળ છવાયું વાતાવરણ મંડરાતું જોવા મળી રહ્યું છે. જેની અંદર પણ ખાસ કરીને લખપત, નળિયા, બાડેલી, ખાવડ, ગાંધીધામ, રાપર અને માંડવીના ક્ષેત્રની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ ગુજરાત રાજ્યની અંદર આજે અને આગામી 3 દિવસની અંદર હજી પણ ગુજરાતની અંદર ચાલી રહેલા હસ્ત નક્ષત્ર, જેને હાથીઓ કહીએ છીએ, હાથીઓ ગુજરાતમાં પોતાની સૂંઢ ફેરવવાની તૈયારી કરતો હોય તેમ વરસાદનો છેલ્લો રાઉન્ડ ગુજરાતમાં હવે પછી તબાહી મચાવતો જોવા મળવાનો છે. તેની સાથે સાથે શક્તિ નામનું વાવાઝોડું પણ ધીમે ધીમે નબળું પડીને ગુજરાતના વિસ્તારોની અંદર ફરી એકવાર આગળ વધતું જોવા મળ્યું છે. આમ નવી નકોરને તાજી આગાહી પ્રમાણે આગામી 3 દિવસની અંદર ગુજરાતના અનેક વિસ્તારમાં મોટા પલટાવ આવવાની સાથે હળવાથી મધ્યમ વરસાદ વરસવાની આગાહી ગુજરાત માટે દર્શાવી દેવામાં આવી રહી છે. ગુજરાતવાસીઓ ખાસ જાણી લેજો, ગુજરાતમાંથી હવે ચોમાસાની વિદાય સાથે સાથે ગુજરાતની અંદર બેવડી ઋતુ શરૂ થવાને લઈને મોટા અહેસાસો જોવા મળી રહ્યા છે. અને કેવું રહેશે ગુજરાત રાજ્યની અંદર આજનું હવામાન, જેની સંપૂર્ણ વિગત મેળવવાના છીએ. દેશના અનેક રાજ્યોની સાથે સાથે હવે પછી ગુજરાત વિસ્તારની અંદર પણ તોફાની પવનો ફૂંકાવાને લઈને મોટી ચેતવણી જાહેર કરવામાં આવી રહી છે. અનેક વિસ્તારમાં વીજળીના કડાકા ભડાકા સાથે તીવ્ર થંડરસ્ટોર્મ એક્ટિવિટીનું જોર અનેક વિસ્તારોમાં વધતું હોય તેમ ગુજરાતમાં હજી પણ વરસાદીય માહોલ રહેવાને લઈને આગાહી કરવામાં આવી છે.
હવામાન વિભાગની આગાહી દ્વારા ગુજરાતની અંદર આવનારી 13 ઓક્ટોબર સુધી રાજ્યના વિવિધ વિસ્તારની અંદર છૂટાછવાયાથી લઈને હળવાથી મધ્યમ વરસાદ વરસવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. જેમાં પણ ખાસ કરીને આવનારી 24 કલાક દરમિયાન દક્ષિણીય ગુજરાતના અનેક વિસ્તારોની અંદર તોફાની પવનોની તીવ્રતા સાથે ભારે વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે કે શક્તિ નામનું વાવાઝોડું હવે ડિપ્રેશનની અંદર ફેરવાઈ ગયું છે, જે બાદ આ વાવાઝોડું હવે પોતાનું દબાણ દર્શાવીને ધીમે ધીમે નબળું પડતું હોય તેમ ડિપ્રેશનના એરિયામાંથી વાવાઝોડું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અંદર પરિભ્રમણ અત્યારે પોતાનું સ્વરૂપ બદલતું હોય તેમ ડિપ્રેશનમાંથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અંદર આ વાવાઝોડું પરિવર્તિત થવાના કારણે અનેક વિસ્તારોની અંદર વરસાદીય માહોલ ક્રિએટ થઈ શકે છે, જેને લઈને ગુજરાતની અંદર દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર એક નંબરનું સિગ્નલ લગાવવામાં આવી રહ્યું છે. તમે જોઈ શકો છો, દરિયાની અંદર અત્યંત સાયક્લોનિક સિસ્ટમના પરિભ્રમણ અને ડિપ્રેશન વાળી સિસ્ટમ પોતાની અસર દર્શાવી રહેલી જોવા મળી રહી છે. ગુજરાતના અનેક વિસ્તારની અંદર અત્યારે હળવો વરસાદ અને અનેક જગ્યાઓ પર વૃક્ષો ધરાશયી થતા હોય તેવા દ્રશ્ય પણ અત્યારે જોવા મળી રહ્યા છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ ચોમાસું રાજ્યની અંદર અન્ય જિલ્લાઓમાંથી આવનાર 3થી 4 દિવસની અંદર વિદાય લઈ શકે છે, પરંતુ હાલની અંદર શક્તિ નામનું વાવાઝોડું ડિપ્રેશનની અંદર રૂપાંતરિત થતું જોવા મળી રહ્યું છે, જેના કારણે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને લઈને ગુજરાતની અંદર હજી પણ વરસાદીય ગતિવિધિઓ ચાલુ રહેતી હોય તેવા દ્રશ્ય જોવા મળવાના છે. ગુજરાત રાજ્યની અંદર ખાસ કરીને દક્ષિણીય ગુજરાતની અંદર વલસાડના જિલ્લાથી વાપી, તાપીના વિસ્તારથી ડાંગ, સુરત જેવા અનેક વિસ્તારોની અંદર પણ ભારે વરસાદને લઈને મોટી આગાહીઓ કરવામાં આવી રહી છે. ઓક્ટોબર મહિનાની અંદર ગુજરાતમાં સતત પાછોતરા વરસાદ પડવાને લઈને ખેડૂતોના ઉભા પાકોને પણ નુકસાન થવાનું જોખમ વધી રહ્યું છે. વરસાદીય સિસ્ટમની ગતિવિધિને ધ્યાનમાં રાખતા ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર ડીસી 1 1 નંબરનું સિગ્નલ લગાવવામાં આવી રહ્યું છે. હવામાન વિભાગના સૂત્રોના જણાવ્યા પ્રમાણે હજી પણ 3થી 4 દિવસ સુધી રાજ્યની અંદર ચોમાસું પોતાની અસરો દર્શાવતું જોવા મળવાનું છે, જે બાદ રાજ્યની અંદર ચોમાસાની વિદાય જોવા મળવાની છે અને ચોમાસાની વિદાયની વેળાએ પણ રાજ્યની અંદર અનેક વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ અને ઝાપટા સ્વરૂપીય વરસાદીય માહોલ શરૂ રહેતા હોય તેવા દ્રશ્ય ગુજરાત રાજ્યની અંદર હજી પણ જોવા મળી શકે છે. ખાસ કરીને આવનાર 3 દિવસની અંદર ગુજરાતના કેટલાક ભાગોની અંદર, સાથે સાથે મહારાષ્ટ્રના કેટલાક ભાગોની અંદર દક્ષિણીય પશ્ચિમીય ચોમાસું સત્તાવાર રીતે વિદાય લેશે, પરંતુ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને ધ્યાનમાં રાખતા ગુજરાત રાજ્યની અંદર આગામી 7 દિવસ સુધી વરસાદ વરસવાની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. રાજ્યના કેટલાક વિસ્તારોની અંદર હળવાથી લઈને ગાજવીજ સાથે હળવાથી ધીમા વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો, ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારથી મુંબઈના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં દરિયાની અંદર બની રહેલી ડિપ્રેશન વાળી સિસ્ટમની અસરને લઈને તોફાની પવનો ગુજરાત રાજ્ય ઉપર અત્યારે ફૂંકાઈ રહેલા જોવા મળી રહ્યા છે. અને રાજ્યની અંદર જો આપણે આ સિઝનના વરસાદની વાત કરીએ તો આ વર્ષે રાજ્ય માટે અત્યારે કુલ 118% સુધીનો વરસાદ ગુજરાતમાં વરસી ચૂકેલો જોવા મળ્યો છે, જેમાં પણ સૌથી વધારે કચ્છની અંદર 148%, ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં 121%, પૂર્વથી લઈને મધ્ય ગુજરાતના વિસ્તારમાં 116% અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં 108% સુધીનો વરસાદ, દક્ષિણીય ગુજરાતના વિસ્તારની અંદર 122% સુધીનો વરસાદ આ સિઝન દરમિયાન ગુજરાતની અંદર ભિન્ન ભિન્ન વિસ્તારમાં વરસાદે પોતાનું જોર દર્શાવ્યું હોય તેમ ગુજરાતના અનેક વિસ્તારોની અંદર આ સિઝન દરમિયાન ભારે વરસાદ ખાબકેલો જોવા મળી રહ્યો છે. ગુજરાતવાસીઓ ખાસ જાણી લેજો, ગુજરાત રાજ્યની અંદર આ સિઝનનો 118% કરતા વધુ વરસાદ ખાબકી ચૂક્યો છે અને હજી પણ ગુજરાતના અનેક વિસ્તારની અંદર સતત વાદળ છવાયા વાતાવરણ સાથે હજી કયા કયા જિલ્લાઓની અંદર વરસાદને લઈને શું નવી આગાહી કરવામાં આવી છે જેની સંપૂર્ણ વિગત મેળવીએ તો ગુજરાતની અંદર આ વર્ષે ચોમાસું ઘણું સારું સાબિત થયું છે. સરેરાશની તુલના કરતા ગુજરાતમાં આ વર્ષ દરમિયાન 118% કરતા વધારે વરસાદ પડી ચૂક્યો છે, જેમાં ગુજરાત રાજ્યની અંદર સૌથી વધુ કચ્છના વિસ્તારમાં 148% કરતા પણ વધુ વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારની અંદર સૌથી ઓછો એટલે કે 108% આ સિઝનનો વરસાદ ગુજરાતમાં ખાબકી ચૂકેલો જોવા મળી રહ્યો છે. ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર પણ 121થી લઈને 117% સુધીના વરસાદ વરસી ચૂકેલા જોવા મળી રહ્યા છે. નવી નવી સિસ્ટમો બનવાની કારણે ગુજરાતની અંદર હજી પણ અનેક વિસ્તારમાં વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે. દરિયાઈ કાંઠાના વિસ્તારમાં સતત તોફાની પવનો ફૂંકાઈ રહેલા જોવા મળી રહ્યા છે અને દરિયાના ઊંડાણવાળા ભાગોમાં નવી નવી સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ પણ દિવસે ને દિવસે પોતાની અસર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. તમે જોઈ શકો છો અત્યારે અરબી સમુદ્રના દરિયાની અંદર શક્તિ નામનું વાવાઝોડું ધીમે ધીમે નબળું પડીને ડિપ્રેશનના વિસ્તારની અંદર પોતાનું સ્વરૂપ બદલી રહેલું જોવા મળી રહ્યું છે, જેની અસરને ધ્યાનમાં રાખતા હવામાન વિભાગની આગાહી પ્રમાણે અહેમદાબાદ સ્થિત કચેરીની બુલેટિન મુજબ સૌરાષ્ટ્રની અંદર ભાવનગરની અંદર છેલ્લા એક દિવસની અંદર ચોમાસી સૌથી વધુ સક્રિય થયેલું જોવા મળી રહ્યું છે. ઉત્તર ગુજરાત અને કચ્છના અમુક વિસ્તારોની અંદર પણ વરસાદ પડી રહ્યો છે, જ્યારે કે દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહીઓ કરવામાં આવી રહી છે. છેલ્લા 24 કલાકની જો આપણે માહિતી મેળવીએ તો ગુજરાતની અંદર છેલ્લા 24 કલાકની અંદર 46 જગ્યા ઉપર વરસાદે પોતાની અસર દર્શાવેલી જોવા મળી રહી છે. ભાવનગરની અંદર મહુવાની અંદર સૌથી વધુ 3 ઇંચ કરતા પણ વધુ વરસાદ નોંધાઈ ચૂક્યો છે. વલસાડની અંદર 1.5 ઇંચ, નવસારીની અંદર ચીખલીની અંદર પણ 6 ઇંચ અને ખેરગામના પંથકની અંદર 1 ઇંચ વરસાદ નોંધાઈ આવેલો જોવા મળ્યો છે. વલસાડના ઉમરગામ, દાહોદના દેવગઢ બારિયા અને વાપીની અંદર જલાલપોરથી લઈને ધરમપુર, ઉના, કપરડા અને સોનગઢના વિસ્તારની અંદર પણ 11 મીમીથી લઈને 25 મીમી એટલે કે 1 ઇંચ જેટલો ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર વરસાદ વરસી ચૂકેલો જોવા મળી રહ્યો છે.
ગુજરાતના હવામાનની અંદર પણ સતત મોટા બદલાવો આવી રહ્યા છે. બદલાવ આવવાની સાથે હવે પછી ચોમાસાની સ્થિતિની માહિતી મેળવીએ કે કયા વિસ્તારની અંદર કેવી અસરો જોવા મળી શકે છે. તો તમે જોઈ શકો છો, કચ્છનો વિસ્તાર, નોર્થ ગુજરાત, ઈસ્ટ ગુજરાત, સૌરાષ્ટ્ર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર આ વર્ષના સરેરાશ વરસાદની માહિતીઓ જાહેર કરવામાં આવી રહી છે. સૌથી વધુ અત્યારે કચ્છના વિસ્તારની અંદર અને સાઉથ વિસ્તારની અંદર પણ વરસાદનું દબાણ વધેલું હોય તેવા દ્રશ્ય અત્યાર સુધીમાં જોવા મળી રહ્યા છે. સૌપ્રથમ ચોમાસાની એન્ટ્રી દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાંથી ગુજરાતમાં જોવા મળી હતી, જેને લઈને ગુજરાત સહિત ઉત્તરીય ભારતના કેટલાક ભાગોની અંદર એક પખવાડિયાથી અગાઉની અંદર ચોમાસાની સત્તાવાર વિદાયને લઈને જાહેરાતો શરૂ થઈ ગઈ છે. તેમ છતાં પણ ગુજરાત રાજ્યની અંદર અનેક વિસ્તારોથી અનેક દિવસોથી વરસાદ વરસી રહેલો જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે વેરાવળ, ભરૂચ, ઉજ્જૈનના વિસ્તારથી ઝાંસી અને શાહજહાપુરાથી લઈને ચોમાસાની વિદાયની અત્યારે એક ચોમાસાની વિદાયની લાઈનો પસાર થતી જોવા મળી રહી છે. ગુજરાતની અંદર બાકીના ભાગોમાંથી પણ ચોમાસું હવે ધીમે ધીમે વિદાય લેતું હોય તેવા દ્રશ્ય જોવા મળી રહ્યા છે. તેવી જ રીતે મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ અને મહારાષ્ટ્રના કેટલાક ભાગોમાંથી આગામી 2 થી 3 દિવસની અંદર ચોમાસાની વિદાયની સંપૂર્ણ તૈયારીઓ થતી હોય તેવા દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. અરબી સમુદ્ર ઉપર વાવાઝોડું શક્તિ સર્જાયું હતું, જે ધીમે ધીમે નબળું પડી ગયું છે, પરંતુ તેની અસર તરીકે લો પ્રેશર એરિયા રચાઈ રહ્યો છે. સમુદ્રની સપાટીથી આ એરિયા 8.5 કિલોમીટરની દૂર અત્યારે ઊંચાઈ ઉપર જોવા મળી રહ્યો છે અને હવે પછી તે પશ્ચિમ મધ્ય અરબી સમુદ્રની અંદર આગળ ગતિ કરશે, જેના કારણે આવનાર 12 કલાકની અંદર લો પ્રેશરની અંદર પણ આ સિસ્ટમ ધીમે ધીમે નબળી પડતી જોવા મળવાની છે, જેના કારણે ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના વિસ્તાર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર વરસાદ વરસવાને લઈને નવી નવી આગાહીઓ કરવામાં આવી રહી છે. ગુજરાત રાજ્યની અંદર કોઈ પણ જગ્યાએ અત્યારે અતિ ભારે વરસાદની નહિવત પ્રમાણની આગાહી કરવામાં આવી છે. ચોમાસાની વિદાયની શરૂઆત થઈ ચૂકી છે, છતાં પણ ગુજરાતની કેટલીક વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. આવનાર 24 કલાકની અંદર વડોદરા, દાહોદ, છોટા ઉદયપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગના વિસ્તારથી તાપી, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીના વિસ્તારથી પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, દ્વારકા, ગીર સોમનાથ અને દીવના અનેક વિસ્તારની અંદર છૂટાથી લઈને હળવાથી મધ્યમ વરસાદ વરસતો જોવા મળવાનો છે. ગુજરાતની અંદર અનેક ડેમો પણ પાણીથી છલકાઈ રહેલા જોવા મળી રહ્યા છે. ગુજરાતમાં વરસેલા સારે વરસાદના કારણે ગુજરાતની અંદર જળાશયોની અંદર અત્યારે પુષ્કળ પાણીની આવક જોવા મળી રહી છે. સરકારના ડેટા પ્રમાણે ગુજરાતની અંદર જળાશયોની અંદર અત્યારે સરેરાશ 98% પાણી ભરાઈ ચૂક્યું છે. રાજ્યની અંદર સૌથી મોટો ડેમ ગણાતો સરદાર સરોવર ડેમ 100% પાણીથી છલકાઈ ગયેલો જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત ઉત્તર ગુજરાતની અંદર આવેલા 15માંથી 8 ડેમ છલકાઈ ગયા છે. મધ્ય ગુજરાતની અંદર આવેલા 17માંથી 14 ડેમો છલકાઈ ગયા છે અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારની અંદર આવેલા 13માંથી 12 ડેમ છલકાઈ ગયા છે. કચ્છની અંદર આવેલા 20 ડેમમાંથી 10 ડેમ છલકાઈ ગયા છે અને સૌથી વધુ સૌરાષ્ટ્રની અંદર આવેલા 141 ડેમમાંથી અત્યારે 85 ડેમ સંપૂર્ણ પાણીથી છલકાઈ ગયેલા જોવા મળી રહ્યા છે. આમ આ વખતે રાજ્યની અંદર ચોમાસાએ ધમાકેદાર બેટિંગ કર્યાની સાથે અનેક વિસ્તારની અંદર જળબંબાકાર વરસાદ ગુજરાત પર વેરેલો જોવા મળી રહ્યો છે.